હવે તને વાત કરું કે ભૂલાઈ ગયું.
દેખેંગે દેખ લેના.
વાહ વાહ કલાકાર વાહ, મારા બેટા
વાહ વાહ. દેખ લેના.
ભાઈ ધીરુ વેસીને આયા રા. વિષ્ણુ તું બોલીશ ભાઈ, ધીરુ વેસીને આયા રા તો એમ તમે ડીએસ બોલશો. હા,
ત્યાં મેં કીધું આ વરરાજો ચમ હલવાઈને બેઠો હોય છે આના લીધે.
તને અરે અરે અરે, તો તો એની પડતી શરૂ હવે.
શ્રદ્ધા કપૂરે. મને શ્રદ્ધા કપૂરે ફોન આજો.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં જ હશો અને સ્વાગત છે તમારું આપણા એક આજ નવા વ્લોગમાં. એટલે અલગ ટાઈપનો વ્લોગ છે આજનો પાછો. આજે નથી જમવાનું, નથી ખેતર કે કોઈ પણ જાતનું નહીં ફરવાનું. આજનો વ્લોગ તદ્દન નવો અને આખો અલગ જ છે અને તમે બન્યા રહેજો એટલે તમને આખે આખા વ્લોગમાં મજા આવશે. અને અમે શું કરીએ છીએ એ તમને આખે આખો આજનો વ્લોગમાં બતાવીશું, એટલે મળીએ આગળ. ફાઇનલી આજના લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને લોકેશનમાં તમને એક અલગ માણસ બતાડો. આપણે આજ શું કરવાનું છે એ તમને બતાડો કે તમે જોઈ શકો કે આ વસ્તુ ઉપરથી તમે નક્કી કરી શકો કે આજનો શેનો વ્લોગ હશે.
વિડીયો બને વિડીયો.
અને આ છે આજના આપણા નવા એકદમ તદ્દન નવા એક્ટર,
હા, આજ તો મોજ લાવી દેવી છે, જોઈ લેજો આખો વિડીયો.
એટલે બન્યા જ રહેજો. આજનો અમે જે શૂટિંગ કરવાના છીએ વિડીયો વિશે એ તમને આખે આખો વિડીયો તો વાર લાગશે થોડી આવતા 2 દિવસ, પણ વ્લોગ મળી જશે એટલે તમને આખું શૂટિંગ એ બતાડશું કે કઈ રીતના અમારું શૂટ થાય. એક આપણે એક્ટરને બોલાયા છે, એ તો બહુ જાડી જંગલમાંથી આવે છે. ચમ ભાઈ બીજો કોઈ રસ્તો ના મળ્યો તમને?
હા બરાબર. હા
જંગલમાંથી આવ્યા ભાઈ. તો આપણે હવે
મારા નાના ફોન સારો લાગે.
એટલે આ શું ડીએસ તમારો મેકઅપ ઉતરી જાય શું
એટલે આ તડકો છો અને આ મારું મેકઅપ બગડી જાય છે, તમે હટ વિડીયો ઉતારો ને.
ઉતારીએ ઉતારીએ.
ભાઈ? હોય સમજાવે હેરા સ્ક્રિપ્ટ આખી
ઉતારીએ ઉતારીએ,
ઈ સ્ટોરી સમજી લો, ઈ સ્ટોરી.
સ્ક્રિપ્ટ સમજાવે.
ઈ સ્ટોરી બુસ્ટોરી આવી ગઈ મગજમાં. તમે ચાલુ કરો એટલે હું ફડાકા મારી ગયો.
બુધાલાલ તો કાંટો પરી બારી. હા વોટ બુધેલ દે
ઈ એના માં તો જીવન છે.
અને અમે બે તો એમને મોપલો હારા શું
તાર
તો એનર્જી ડાઉન થઈ જાય બટા
સ્ક્રિપ્ટ સમજાવે હેરા,
તારે
બુધાલાલ.
એનર્જી ડાઉન થઈ જાય એમને.
હા બુધાલાલ કાંટો પી.
આહા, આ જો બરોબર છે, આનામાં તો જીવન છે, બોડી બને છે.
હા
ભાઈનું કોસ્ટ્યુમ પહેરવા રેડી થઈ ગયા. એ ભાઈ ચેન્જ કરી નાખ
એ મોટા
ભાઈ તારી બોડી ના બતાવતો એના ફાટ દઈ.
ભાઈ, એમની બોડી બના.
આ ગોદા બીડીએ મેલી હતી, ચા મેલી? આમાં મેલી હતી ને આમાં
આ બાજુ ટીવટો પહેરીને
એટલે કોથળીને પૈસા હતા.
આ બીજો કોસ્ટ્યુમ પહેરા હેરા હોય. ભાઈ પ્રોપર રોલમાં તૈયાર થઈ ગયા છે ને આ બસ ભાઈ સ્ટેન્ડ કાઢીને ઊભા થઈ ગયા, કારણ કે અહીંયા શૂટિંગ કરવાનું છે. અને હજી એક આપણે મેન રોલ
એટલે લોબુ છે, વેટલાતું નથી.
રોલ વાળા બધા થઈ ગયા તૈયાર. બસ હવે આ ફાળિયું વેટાઈ રહે એટલે કરવાનું ચાલુ. અહીંયા સેટ કરે સ્ટેન્ડને, ચિયા એંગલે સારું આવશે એમ. લેવલિંગ જોઈએ ને, લેવલ ટોટી ચેક કરવી પડશે.
ઓકે, તૂટી જ જાય. હા, ના
શું વિષ્ણુભાઈ, કોઈ આપણે પબ્લિકને ઓડિયન્સ,
થઈ ગયું સર?
હા, થઈ ગયું.
રેડી.
આપણી ઓડિયન્સને કોઈ તમે,
હા, તમારે બોલાવો મોટા ભાઈ.
આ પેલા મોટો છે, મોટા મોટા મજ ને.
આપણી ઓડિયન્સને વિષ્ણુભાઈ તમે શું કહેવા માંગો? કોઈ કહેતા રહેજો કે like like
like, share, comment
સબ કર દેના, સબ કર દેના. वो બાબા હિન્દી બોલ ડાલ.
અને બધોય કર દો પરો, તમને જે આવડે ઈ. કશો કોઈ બાજી ના રાખતા.
Hello hello, mic testing testing, hello, અવાજ આવે?
હેલો જી, નમસ્કાર.
હાય, આવી ગયો અવાજ?
હલો, ઓય રાખવાથી છે ને અવાજ આવશે ખડખડ કરે એટલે એને હારા ઓય રાખશું ને કમ્પ્લીટ.
મોટા મેલ પ્રો,
હવે
મોટા મેલ પ્રો, મોટામાં એટલે અવાજ અધરે અધરે આવશે.
કમ્પ્લીટ થઈ જાય, આવી જાય.
હવે હવે બોલું. નમસ્કાર જી.
બસ ઘડી ઘડી છૂટી જાય.
હા, ઘડે ઘડે મારો આ પડાટો ફાળ્યો પોલિસ્ટર નો છે ને એટલે પડાટો હતો.
એટલે આ લાંબા કોબરા હાપે તો લોહી પીધું.
હવે
કેટલું લોબો છે.
ત્રણ જણા દુબે પહોંચવાનો ત્યાં મેં કીધું આ વરરાજો ચમ હલવાઈને બેઠો હોય છે, આના લીધે.
આના લીધે લઈ
આવ્યું શેઠ? આવ્યું તો બરોબર.
આયો આયો.
કમ્પ્લીટ હાલ ને
આ તો રેડી બોજો છે ને દોયડો હોય.
એટલે
દેખાય રો, કાચ રાખ્યો છે, કાચ સ્પેશિયલ તમા માટે.
ચો
અલ્યા એવો આમ ના હોય ના.
હા, મારું હા એમ.
એક મિનિટ હેડો માર ભેગા આપણે દેતા બાબા
આ પેલી લેબડા વાળી ભૂતેલાલ ખાધી હમણાં નવી લાવી ને, લેબડા વાળી ભૂતેલાલ ખાધી. આમાં સોના વગરનો આવે.
માઈક ડીએસભાઈ અવાજ નહીં, માઈક બી જાય છે. આપણને આવડતું નહીં પણ આ તો ટ્રાય મારા, ટ્રાય મારા તો રોલ આપણો આવો છે નહીં.
ઓ શ્રદ્ધા કપૂર ફોલોવિંગ મને કર્યું એમ?
કોણે ફોલો કર્યો તને?
હા, શ્રદ્ધા કપૂરે
અરે અરે અરે, તો તો એની પડતી શરૂ હવે.
મને શ્રદ્ધા કપૂરે ફોલોવિંગ આ જો.
એના એટલા દાડા ખરાબ આવી ગયા.
હા,
તો ગાઈઝ કેવું બાંધ્યું છે મને બધે કોમેન્ટ કરીને કહેજો કે મેં જેવું બાંધ્યું ફાળ્યું આપણું. વીઆઈપી લાગુ છું ને?
કોઈ બંધાવવું હોય તો કોન્ટેક કરજો.
કોઈ બંધાવ હોય તો કોન્ટેક કરજો આપણો ફ્રી.
હવે ગાઈડ જુઓ, હવે ગાઈડ બોજો કે
એ આવું મત, આવું મત બોલો, મત બોલો યાર.
હા, હવે
બસ.
તો હવે ગાઈઝ ફાઇનલી આપણું શૂટ ચાલુ થઈ ગયું છે, એટલે પોતાનો પહેલો
મેં શૂટ ઉતાર્યો અને હવે શૂટ ચાલુ છે.
પોતાનો મોટા ભાઈનો રોલ છે ને, આ ભાઈનો નાના ભાઈનો રોલ એનો પોતાનો હવે ચાલુ કરી જાય. એ ઝીરો જીવનું વેરી. ના ના, મારું બેટું વેરી તો નથી હો. 40 બોરી ધીરું છું, 100 લાખ રૂપિયા આયા બેટા ને. એમાં છે ને એક લોરી સ્કોર્પિયો કાળી, ના એ કાળી પડે, કાળી નહીં તો એમ કરું ફોર્ચ્યુનર લોરી. ના મારી બેટી એ તો તેલ ઘણું ખાય, તેલ ઘણું ખાય.
એ ધોળે પડે.
ના એ નથી લેવી. થાર લોરી 4x4 મારી બેટી ધોળે શેઢામાં ધોળાબાની મારતો ધોળે એવી. આ રીતનું બોલતો બરોબર ને? અને એક જગ્યાએ ઊભા રહેતો. રેડી?
સ્કોર્પિયો બીજી.
ભાઈ ધીરુ વેસીને આયા રા. વિષ્ણુ તું બોલીશ, ભાઈ ધીરુ વેસીને આયા રા, તો એમ તમે ડીએસ બોલશો. હા વેસીને આવ્યો રહો બરોબર. આજ તો ધીરુ પૂરું 40 બોરી છું બરોબર, 40 બોરી છું ધીરુ, અને આ 100 લાખ રૂપિયાનું આજ તો હરખનો પાર નથી, હરખનો. રેડી? અને હવે આ ચાલુ કરો આપણે, આટલો ટેક લઈ લો, પછી નેક્સ્ટ ટેક.
આ મોટા ભાઈએ 3 લાખ ભાગ આલ્યો છે, મજા આવી ગઈ.
હાઈટ ઓછી કરવા દાહેરા ભાઈ, શાબાશ. હજી લગાવ, પોચ લગાવ, પોચ.
ટી શર્ટ ઓલી બંડી ફાટી ના જાય એ ધ્યાન રાખજો.
બંડી રોલ કરતા કરતા હાઈટ
આ ફાટા રહી રે ગળે ગઈ, ફાટા રહી રે.
બંડી ફાટી ના જાય.
વધારવી છે ભાઈ. તો મિત્રો હવે આપણો થઈ ગયો રોલ ચાલુ થઈ ગયો છે, અને પોતે આપણા ભેગા છે રોલમાં, વિષ્ણુભાઈ હાલ છે નહીં, એટલે મારે હવે ચાલુ કરવાનું છે અહીંથી આપણો રોલ. કરો હેડો.
હા, તે લોકેશન
આયલા
આ છે લોકેશન, ભાળી હોય તો કહેજો,
આયલા આયલા.
આ લોકેશન ક્યાં બેડમાં જોયો હોય તો કેજો.
અને કોમેન્ટ કરો.
પણ તમારે બોલવાનું છે.
શું બોલ?
ફાઇનલી ગાઈઝ અમારે બેનો એનો શોટ હતો એ પતી ગયો, અને હવે અંદર એક હવે વિષ્ણુનો ને મારો બેનો શોટ છે, એટલે એ અંદરથી લઈ લો. એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો, એટલે આગળનું હજી તમને શૂટિંગ બતાડો. કેવું રહ્યું દશા કાકા? છે ને જલસી આવી ગઈ એને તો આજ બહુ મજા આવી ગઈ.
જલ્દી જલ્દી.
અને એ બે અંદર શું કરે હતા એ હું તમને બતાડું. હા જો આ પડ્યા છે ને ભાઈ, આ બસ સ્ક્રિપ્ટ પર છે. શું દેખાય રહ્યો વિષ્ણુ?
રીલ દેખો ઇન્સ્ટામાં.
ચલો હેડો તાણ, તમારો વારો આવી ગયો ભાઈ, થઈ ગયું ચાલુ.
ચલો.
હેડો તમારો રોલ આવી ગયો. આ બસ સ્ક્રિપ્ટ છે.
આ છોકરાનો રોલ છે.
આ બાળકનનો, ये बालकन का रोल है, ये बालकन का, ये काका का रोल खत्म हो गया. और ये भाई लोग, ये लड़का लोग सिर्फ रील ही देखता है.
હવે અમારે દશો કાકો પંખો ચાલુ કરે છે. શું બળી ગયું બોર્ડ કે ચાલુ છે? ચાલુ છે. લાવો તાણ, લાવો રો પંખો, લાવો રો ડાયરેક્ટ હોય પંખો જ ચાલુ કરી નાખો. ગરમી થોડીક છે માપની માપની.
માપ નિવસ બેઠી ગયો. આયલા
એક્ટરોની સેવા કરી રહ્યા,
લગનલા આયલા, લગનલા આયલા.
પણ ગરમી ના લાગવી જોઈએ.
હા,
હા ભાઈને અમારે બહુ ગરમી લાગે.
જામ્યું જામ્યું.
હવા મસ્ત આવે હો, ઠંડી ઠંડી પંખો.
રવિ તેજાનો, રવિ તેજાનો છે.
હે
ક્યાં ગા રહે હો એકદમ?
ये महीने प्यार गुजरते जाएंगे,
રમાને ખાલી 3 લાખ, 3 લાખ ખાલી આલીશ પરા. આ તો ભાઈ દશો વાત કરતો હતો
અને આ ડોબા
प्यार में मरते प्यार में जीतते जाएंगे,
અને મેં
દેખેંગે દેખ લેના.
देखेंगे।
વાહ વાહ કલાકાર વાહ, મારા બેટા
વાહ વાહ,
દેખ લેના.
દેખ લેના.
લે મને પછી
આ વિષ્ણુભાઈ છેલ્લા રોલમાં હેરત કરે રે.
આ વિષ્ણુ હવે તારનો રોલ સારો કરતો હતો, પણ હવે શી કરે લાસ્ટ રોલ બાકી છે ને એમાં આ હેરાન કરે તારના.
કોમેડી.
એક અડધા કલાકથી વિષ્ણુને અમદાવાદમાં આવેલો કે ભાઈ તું એમ બોલ કે 40 બોરી જીરું વેચ્યું છે રૂપિયા આયા 100 લાખ, પણ વિષ્ણુ એમ બોલે 40 બોરી જીરું વેચ્યું રૂપિયા આયા 9 લાખ. તો હવે ભાઈ વિક્રમભાઈ એને આખું આમ લખીને અમદાવાદ તમે દેખો તમે દેખો એને 40
હા, એટલે નવ લાગે.
આ નોના છોકરા જેમ સમજાવવો પડે રોજ.
બોરી જીરું તારના અમે એક અડધા કલાકથી મથા રાવાના એક રોલ લેવા માટે, પણ હજી શિખર ચાણ આવશે પરફેક્ટ રોલ.
ભાઈ તમે મને એમ કહેતા હતા 40 બોરી ધીરું વેચો છે, એના પૈસા આવ્યા છે 100 લાખ રૂપિયા,
હા
પણ
પણ તમે તો 60 બોરી ધીરું વેચો છે, એના પૈસા આવ્યા છે 9 લાખ રૂપિયા.
હા, રેડી રેડી પરફેક્ટ.
તાલે વજાઓ.
હવેનો સીન પરફેક્ટ આવે એમ લાગે છે, એટલે હવે સીન કરી લઈએ.
હવે કશું હવે ગભરાતો નહીં
કોન્ફિડન્સ આવશે હાથ ઉપર ઘણો બધો, તને ખબર પડે.
હે ભાઈ.
હવે રિહર્સલ માટે એક ભાઈ ચેન્જ કર્યા છે, બદલાવામાં
હે ભાઈ, તમે તો કહેતા હતા, હે ભાઈ,
ખુદ પોતે એક્ટર બેઠા છે ડાયરેક્ટ.
હે ભાઈ, તમે તો મને એમ કહેતા હતા કે મેં 40 બોરી ધીરો વેચ્યો છે, એના પૈસા 100 લાખ રૂપિયા આવ્યા છે, પણ અત્યારે તો તમે 60 બોરી ધીરો ભરાય 9 લાખ રૂપિયા લાયા છે, એમ કોણ?
ડાયરેક્ટર ને બે.
હા, ઓકે, એમ જ કહેવાનું છે.
ના એમ નહીં, એમ નહીં, એમ જો ભાઈ તમે એમ કહેતા હતા કે ઝીરો વેચો મેં 40 બોરી રૂપિયા આયા 100 લાખ, પણ તમે તો ઝીરો વેચો 60 બોરી રૂપિયા 9 લાખ આયા છે. રેડી?
આ ત્રણ શબ્દો રહ્યા ને વાત વાળી નાખે.
મારી હાથે દગો કર્યો છે,
તમે તો
તમારી હાથે દગો કર્યો છે.
ધોકા ઉડશે.
ના કે એમ જ કહું ભાઈ, તમે મારે દગો કર્યો છે. ભાઈ કહે છે કે શું તમે તો 60 બોરી ધીરો વેચ્યો છે.
ફાઇનલી ગાઈઝ તો આજનું શૂટ પૂરું થઈ ગયું અને નેટ નેટ કોણ આખો દાડો સવારના હજી તો ભૂસ્યા ખાધુંય નહીં. કેટલા વાગ્યાના ડીએસ ચાલુ આપણું શૂટિંગ?
અરે બોસ સવારું ના
કેટલા વાગ્યા? 3:42 થી સવારના 9 વાગ્યા આસપાસ આવ્યા હતા, તો હજી ખાધુંય નહીં અને હવે નેટ શૂટ પતાવી દીધું છે. એક બે રોલમાં તો બહુ હેરાન કર્યા આમાં તો પણ થઈ ગયું મૂળ શૂટિંગ. એટલે ફાઇનલી શૂટ પતી ગયો અને હવે થાય આપણું બધું પેકઅપ આ માઇક પર તો હા ભાઈ ભાઈ કરે
પેકઅપ.
જય માતાજી.
માળા બાળા ઉતાર લે હેરા સાહેબ. અને આ ઠીક બીજો ઉતાર લે ને તમારા ઓરિજિનલ વેમાં હવે આવી ગયો.
જય.
પડ્યા છે કોસ્ટ્યુમ. અને આપણે તો કોઈ હતું નહીં, લાયા નતા, માઇક બીજો લાયા હતા, સ્ટેન્ડ. ફાઇનલી આપણું આ લોકેશન હતું આજના વિડીયોનું અને અહીંનું શૂટ પૂરું થઈ ગયું. અને ભાઈ હવે કરે આ બધું આપણું જે કોસ્ટ્યુમ હતું, સ્ટેન્ડ હતું, બધું પેક કરી લીધું. અને હજી હવે ઘરે જ હરા, ઘરે જઈને હજી તો ખાવાનું છે, ખાવાનું, કારણ કે સવારનું ખાધું નહીં એટલે હવે ખાવું પડશે. તો શૂટિંગ કરીને હવે આવ્યા છે ઘરે ને વાગ્યા છે 4 અને હવે ખાવાનું છે. ભાઈ તો બેસી ગયા વહેલા વહેલા ખાવા. આપણે આપણું લઈ લીધું જમવાનું અને શાક છે, રોટલો છે, છાશ છે. જમી લઈએ. આજ તો સવારના ભૂખ્યા છીએ અમે, કોઈ ખાધું નાસ્તા વગર કોઈ કર્યું નહીં. તો હવે મુય થોડુંક ખાઈ લઉં છું. પછી તો ખાવા બેસી ગયા, આપણને તો કીધું નહીં. તમારે ખાવું હોય 4 વાગે તો આવી જાજો. અશોકભાઈ ક્યાં દેખતે હો? ઓય ઓય, શું કહો? 4 વાગે ખાવા ખાવાનું?
હા, 4 વાગે. મોહિત કોણ 4 વાગે?
તો શૂટિંગમાં હાલ આયા હતા એવું હોય. તમે આખો વિડીયો આપણો જોવા માટે banaskantha મેન ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા વ્લોગ જોવા માટે આપણી આ ચેનલ છે દાનિશ ગોહિલ વ્લોગ, એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને તમે વધારેમાં વધારે થાય એટલી કોમેન્ટ કરતા રહેજો.
આ કરી નાખ દો, આ કર દો. તમે જ તલ દો, તમે જ તલી નાખ દો.
હા, અને આ બાને જોવા માટે આપણી ચેનલમાં એના વિડીયો હવે આવતા જ રહેશે, એટલા માટે જોવા માટે banaskantha મેન ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, તમે જ તલો, થબલા જ તલો અને જે મેલ પડે એ તલી નાખો.
Thank you. Pack up થાય એટલે નથી એટલે એવું.
હે, શું છે?
આજ તો શૂટ કરીને કંટાળી ગયા હતા, પછી ખાઈને હુઈ ગયા અને નાહી ધોઈને પછી ગામ બાજુ આવ્યા. એટલે ભાઈ હવે અમારે રાજુભાઈ મળી ગયા, એ કરે એમએનપી. શું રાજુભાઈ, શું ભાવ છે એમએનપીનો?
Free MMP.
Free MNP એમ, રિચાર્જ હોય તો ગિફ્ટ.
રિચાર્જ હોય તો ગિફ્ટ.
એટલે વીઆઈમાં એમ ને, કોઈ બી સિમમાં વીઆઈમાં આવો. વીઆઈ, જીઓ, જીઓ રાખો છો ને? બરાબર.
જીઓ, એરટેલ બધું.
Vi, Jio, Airtel.